બિપિનભાઈ પાઠક છે. આ બાજુ સૌથી અઘરું કામ કામનું ડિવાઇડેશન કરવું, રૂટનું ડિવાઇડેશન, એક રૂટમાં બે ચિઠ્ઠી ન જાય. આ આપ જોઈ રહ્યા છો અહીંયા આટલા ચિઠ્ઠીઓ, આ ભોજન સિગ્નેચરો, ફોન નંબરનું લિસ્ટ ટોટલી અમે પાર્ટીવાળા વ્યવસ્થિત રીતે ચિઠ્ઠીવાળા ફોટા પણ પડાવીએ છીએ. એક રૂટમાં બે વાર ગાડી ન જાય એના માટે માઇક્રો પ્લાનિંગ કરવા માટે વિપુલભાઈને જ આપ બે શબ્દ કહી પૂછી શકો છો. માનનીય વિપુલભાઈ, આ ચિઠ્ઠીનું ડિવાઇડેશન તમે કેમ કરી રહ્યા છો?
વિપુલભાઈ, જે રીતે જયેશભાઈ કીધું કે સૌથી ટીડીએસ વર્ક આપનું છે, કઈ રીતે ડિસ્પેચ થાય તે શું થાય છે, આપના વિભાગ વિશે થોડી માહિતી આપો.
મારો વિભાગ એ છે કે અલગ અલગ રાજકોટના એરિયામાંથી બધાના એડ્રેસ હોય છે કે દાખલા કે કાલાવડ રોડ છે, યુનિવર્સિટી રોડ છે, રૈયા રોડ હોય છે, કોઠારિયા રોડ હોય છે, મોરબી રોડ હોય છે. તો એમાં દાખલા કે રૈયા રોડ છે તો રૈયા ચોકડી, તો રૈયા ચોકડી પછીના જે વિસ્તારની ચિઠ્ઠી અલગ રાખીએ છીએ. રૈયા ચોકડીથી જે રૈયા ગામ જાય છે ત્યાંની ચિઠ્ઠી અલગ રાખીએ. રૈયા ચોકડીથી દોઢસો ફૂટના રિંગ રોડ જે કેકી હોલ બાજુ જાય ત્યાંની ચિઠ્ઠી અલગ રાખીએ અને રૈયા રોડથી આમ્રપાલી કે હનુમાન મઢી જાય એવી રીતના ડિવાઇસ દરેક એરિયાની અલગ અલગ રાખીએ, જેથી એક સ્કૂટ એક જ જગ્યા ઉપર જે જે લોકોનું જે નક્કી કર્યા કે ભાઈ દસ જણા છે, પંદર જણા કે પચાસ સો જણા, તો એક જ ગાડીમાં ત્યાં જાય, જેથી પેટ્રોલની પણ બચત થાય અને કોઈ હેરાન પણ ન થાય.
આપને કેવી અત્યારના સ્ટાફ પ્રત્યે કેવો પ્રતિભાવ?
ના ના, સ્ટાફ તો એમ કહે છે તમે જે ગોઠવે ડિસ્ટન્સ છે ને, અમે એને ડિસ્ટન્સમાં પાછું લાઇનમાં ગોઠવીએ, પેલો આ એરિયો આવશે પછી આ એરિયો આવશે એવી, એટલે એમને કહે તમે ગોઠવીને આપો છો, અમને સાવ હેલ્પ સાવ સહેલું થઈ જાય છે એના માટે.
જયેશભાઈનું નેતૃત્વ આપને કેવું લાગે?
જયેશભાઈ તો જયેશભાઈ જેવા અત્યારે જે છે એવા બીજા કોઈ થઈ ન થઈને થયા નથી અને એનું ખરેખર સુંદર સ્વભાવ કે કાર્યકર્તા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એટલા વ્યવસ્થિત વિનમ્રતાથી બધાને સાચવે છે. અમારા કાર્યકરો એમ જ થાય કે આ તો અમારું ઘર જ છે, આખો આ અમારો પરિવાર છે. એટલે.
જયેશભાઈ, જે રીતે સ્ટાફ મિત્રો આપનો જે સાથ સહકાર આપનો જે મળી રહે છે તે વિશે જે માહિતી આપે તે પણ ખરા અર્થમાં સરાહનીય છે. હવે આપણે શું જોવાનું છે?
ખાસ કરી ડોનેશન વિભાગનું કામ છે અને ડોનેશન વિભાગ જે લોકો અમને કોઈ કહેતું હોય લોકડાઉનમાં ડોનેશન આપવા આવી શકતા નથી, ત્યારે અમારા સુજાતાબેન પરમાર છે એ ડોનેશનના વિભાગની આખી ચિંતા કરે છે. એ ડોનેશનનું કેસ કેવી રીતે કલેક્શન કરે છે એની વાત કરશે.
બેન, કઈ રીતે ડોનેશન, કોઈ પણ કાર્ય કરવું હોય, સેવા કાર્ય કરવું હોય ત્યારે ડોનેશન અત્યંત મહત્વપૂર્ણ છે, શું માનો છો અને આ વિભાગ કઈ રીતે કાર્ય કરે છે?
ડોનેશનમાં એવું છે કે કોઈ કોલ આવે, આજે ઘણી જગ્યાએ આજે સેવા સંસ્થા અમે આવું કામ કરી છે તો ઘણી જગ્યાએ કહે છે કે આજે અમે હેલ્પ કરવા માગીએ છીએ, કોઈ વસ્તુ રૂપે છે, કોઈ પૈસા રૂપે છે, અમને કોલ આવે તો અમે અહીંથી ત્યાં લેવા મોકલીએ છીએ, અથવા તો એની અનુકૂળતા હોય તો તે અમે અહીંયા કાર્યાલયમાં બોલાવીએ છીએ. પ્લસ એને કેશ કે ચેક જે રીતે એને આપવું હોય એ પોતે અમને અહીંયા આપે છે. એ રીતે
રાજકોટના લોકોનો કેવો પ્રતિસાદ આપને મળે છે તે મુખ્યત્વે વાત.
આપણી બોલબાલાનું નામ તો જો કે નાના છોકરાને કોઈને પૂછીને તો ખ્યાલ જ હોય, એટલે રાજકોટના લોકોને બોલબાલા વિશે ખ્યાલ જ છે. એટલે ઘણી એવી રાજકોટમાંથી ઘણા એવા ઘર છે કે જે આપણને રોજ કોલ કરે છે કે ભાઈ અમારે ત્યાંથી આ લઈ જાઓ, અમારે ત્યાંથી ઘઉં લઈ જાઓ, ચોખા લઈ જાઓ. એટલે ઘણો એવો સપોર્ટ સાંપડ્યો છે આપણે રાજકોટમાં બોલબાલા.
જી જયેશભાઈ, હવે આપણે કયો વિભાગ મુખ્યત્વે જોવાનો છે?
આગળ જે અમારો જલ સેવા અને એનર્જી ડ્રિંક જે છે, લીંબુ શરબત, જલ સેવા, ચાય વિભાગ, કાર્યકર્તાઓને ટેકોની ખૂબ જરૂર પડે, એનર્જીની જરૂર પડે તો ચા, જલ સેવાની પણ વ્યવસ્થા બોલબાલા ટ્રસ્ટે અહીં ગોઠવી છે.
જી
અહીં અમે નાનકડો એવો અમારો ટ્રક બેસવા માટેનો, મહેમાન માટેનો ગેસ્ટ રૂમ પણ નાનકડો તૈયાર કર્યો છે. ગેસ્ટ રૂમ એટલે લીમડો, બીજો કોઈ ગેસ્ટ રૂમ વીઆઈપી નથી. ખાસ કરીને નાનો લીમડો, લીમડા નીચે છાંયડે બેસી કડવો લીમડો કામ કરે મીઠું, એ કામ અહીં બોલબાલા કરી રહ્યું છે. થોડી કાર્યકર્તા માટે વોટર કુલરની વ્યવસ્થા પણ અમને દાતાઓ તરફથી મળી છે. મંડપ સર્વિસની વ્યવસ્થા મળી છે સ્થાનિક લોકોને બેસવા માટે. અહીં અમારા અલગ અલગ દાતાઓ, કમિટી મેમ્બરો, અત્યારે અમારી કમિટીના જ માનનીય આરટીઓ જેવી શાહ સાહેબ આવો, આ આરટીઓ ઇન્સ્પેક્ટર જેવી શાહ સાહેબ, ટ્રસ્ટી સુનિલભાઈ રાવલ જેઓ આઈએસસીમાં નોકરી કરે છે અને અત્યારે નોકરીને વધારાનો સમય ટ્રસ્ટમાં માત્ર ને માત્ર સેવા એ કામમાં કરી રહ્યા છે. હું સુનિલભાઈને વિનંતી કરું કે આપની સેવા વિશે થોડું છણાવટ કરું.
સુનિલભાઈ, શું માનો છો, બોલબાલા ટ્રસ્ટ બોલબાલા ચેરિટેબલ કાર્ય કરી રહ્યું છે, કેવું લાગે છે? પહેલા
બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટનું કાર્ય આજથી ત્રીસ વર્ષ પહેલાં ચાલુ થયેલું છે અને એ કાર્ય દિવસે ને દિવસે ઉત્તરોત્તર વધવામાં જ છે. નાનામાં નાની સેવાથી લઈને ધરતીકંપ હોય, ક્યાંય પૂર પ્રકોપ હોય, ક્યાંય હિજરાતીઓનું સ્થળાંતર હોય, ક્યાંય પદયાત્રીઓ હાલીને જતા હોય, ત્યાં આગળ રાત કે દિવસનો વિચાર કર્યા વિના અમારા બોલબાલા ટ્રસ્ટના કાર્યકરો એને જોઈતી બધી સવલતો પૂરી પાડે છે. અને ખરેખર સેવાના અર્થમાં જે કાંઈ દેવાનું છે અને એમની એમના જે આશીર્વાદ લેવાના છે એમાં ક્યારે પણ બોલબાલા ટ્રસ્ટના કોઈ પણ કાર્યકરે પાછી પાની કરેલી નથી. અને હું મારી સર્વિસ દરમિયાન અને સર્વિસ બાદ પણ જ્યારે પણ બોલબાલા ટ્રસ્ટને જરૂર પડે ત્યારે હું અહીંયા આગળ હાજર જ હોઉં છું. અને અમારે મેડિકલ સાધનોની ડિલિવરી દેવા લેવા માટે રાત્રે બી ક્યારે બી ફોન આવે તો માની લ્યો જયેશભાઈ બહારગામ હોય તો એ વખતે પણ અમારા કોઈ પણ ટ્રસ્ટીને બીજા કોઈ ફોન કરે તો અમે રાત્રે પણ ગમે ત્યાંથી આવી અને એમને ઓક્સિજનના બાટલાની સુવિધા છે, કોઈ રાત્રે રાત્રિ દરમિયાન ગુજરી ગયું હોય તો એને નિહાળનો સામાન છે એ પણ દેવા લેવાની વ્યવસ્થા છે. ક્યાંય જમવાનું વધ્યું હોય, ક્યાંક જમવાનું પહોંચાડવાનું હોય, આ બધી કામગીરી માટે અમારા દરેક ટ્રસ્ટીઓના ફોન ચોવીસ કલાકમાં ગમે ત્યારે સહકાર આપવા માટે તત્પર છે.
જયેશભાઈ, શું કહેશો?
ખાસ એક વાત કહેતા મને આનંદ થાય, લોકડાઉન દરમિયાન છ મૃતકોના અગ્નિ સંસ્કારનો યશ અમારા ટ્રસ્ટી સુનિલભાઈને જાય છે. એક મૃતકમાં તો દીકરા પણ નહોતા, એકલા હતા, એના દીકરા બનીને ભાઈ તો સુનિલભાઈએ, હું બહારગામ હતો અને બધી વ્યવસ્થા સુનિલભાઈએ મૃત્યુની ચીઠી કઢાવી, નિયારનો સામાન અને અગ્નિ સંસ્કારનો પણ યશ ટ્રસ્ટી ખુદે કરી માનદ દીકરા બનીને લોકડાઉન દરમિયાન એવી સેવા બોલબાલા ટ્રસ્ટે રસોડા સાથે કરી છે. આ બાજુ નિવૃત્ત આરટીઓ ઇન્સ્પેક્ટર અને સીઈઓ ગુજરાત ટ્રાન્સપોર્ટ વિભાગ માનનીય જેવી શાહ સાહેબ છે. તેઓ પણ પોતાનો બે ત્રણ કલાકનો મહત્વનો સમય કાર્યકર્તાઓને બિરદાવવા, દાતાઓને સાચવવા, સૌ કોઈ બાબતે અમને આપે છે. જેવી શાહ સાહેબને વિનંતી કરી બે શબ્દ.
સાહેબ, શું માનવું છે, બોલબોલા બોલબાલા જે રીતે કાર્ય કરી રહ્યું છે?
હાજી, બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટનું જે અત્યારે કોરોના સમયે ભૂખ્યા લોકોની પેટની આંતરડી ઠારવાનું જે કામ છે એ જબરજસ્ત કામ છે અને ચેલેન્જેબલ પણ ખરું. ટીમ બોલબાલા, તમામ ટ્રસ્ટીઓ, મુખ્ય જયેશભાઈ અને વોલન્ટિયર્સ દ્વારા રાજકોટ શહેરના પચીસથી ત્રીસ હજાર લોકોને ફૂડ સપ્લાય કરવું એ સામાન્ય બાબત નથી. તો એટલા બધા સ્વયંસેવકો, અલગ અલગ વાહનો લઈ અને સેવા કરવા આવેલા વ્યક્તિઓ અને તમામ સંસ્થાઓની સાથે લઈ અને અવિરત કામ પૂરું પાડે છે.
જયેશભાઈ, જેવી શાહ સાહેબે તો બહુ સારી વાત કરી. આપણા એવા કોઈ જે જી
ખાસ તો બે વાત સાહેબ આપને કરવા માગું છું. બે રસોડાના વ્યક્તિઓ હાજર છે. એક અમારું પ્રજાપતિ સમાજમાં ચાલતું રાજકોટનું રસોડું કે જ્યાં એકી સાથે દસ દસ હજાર રોટલી બનાવે છે અને અમારી બે હજારની ખીચડી ત્યાં બની રહી છે. અમારું પેટા રસોડું એટલે કે પ્રજાપતિ સમાજ અને આનંદનગર બંને મિત્રો જોગાનુજોગ અત્રે હાજર છે. અહીં આનંદનગરના રસોડાના સંચાલક પણ અત્રે રોજની પાંચ હજારથી વધુ રોટલીઓ અને બે હજારથી વધુ વ્યક્તિઓની ખીચડી અમારાથી માલ લઈ જાય અને પકાવીને બોલબાલા ટ્રસ્ટમાં આપી જાય અને ખૂબ સારી સેવા કરે છે. એ મિત્રો બંને હાજર છે.
શું લાગે છે સેવા જે તમને મોકો જે સાંપડ્યો છે, કેવું લાગે?
ના, અમને આ મોકો સારો મળ્યો છે કે અમે બોલ બોલબાલા ટ્રસ્ટમાં અમે જોઈન્ટ થયા છીએ જયેશભાઈ સાથે, અને અમે જ્યારથી આ લોકડાઉન ચાલુ થયું છે ત્યારથી અમે સેવા આપી છે અને અમને ખૂબ આનંદ થાય છે કામ કરવાનો.
જી, આપનું શું માનવું છે?
બસ સેવા કરીને ખૂબ આનંદ છે અને અત્યારે સમય ક્યાંય જતો નથી અને આ સેવાનો અમને લાભ મળ્યો છે.
જી
ખાસ કરી આ કાંતિભાઈ પરમાર ઊભા છે. સૌથી વધુ રોટલી બોલબાલાને ક્યાંયથી મળતી હોય, થેપલા વધુ વધુ અમને ડિસ્પેચમાંથી મળતા હોય તો કાંતિભાઈ પરમાર માનનીય.
કાંતિભાઈ, અત્યારના જે રીતે સેવા તો આપણે કરીએ જ છીએ, જે બોલબાલા જયેશભાઈ જે રીતે સેવા કરે છે એની આખી ટીમ સેવા કરે છે, પરંતુ જે રોટલીનો જે વિભાગ છે તે સૌથી કપરો અને કઠિન છે ખોરાકની રીતે, કેમ કે આટલા બધા લોકોને રોટલી પહોંચાડવી ખૂબ મુશ્કેલ છે. શું માનવું છે?
ના, એમાં એવું છે, જયેશભાઈ સાથે હોય ને એટલે કોઈ વસ્તુ મુશ્કેલ છે જ નહીં. પ્લસ જયેશભાઈનો જે ધ્યેય છે, કોઈ માણસ ભૂખ્યો ન રહેવો જોઈએ. એટલે અમારી અમારી ટીમ એવી છે, અમારી પ્રજાપતિ સમાજ બહેનો, કે રોજ થેપલા બપોરે બે વાગે ચાલુ કરે, રાત્રે નવ દસ વાગ્યા સુધી, જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી બનાવે. રોજની આઠથી દસ હજાર થેપલા બનાવે, બાકી પ્લસ રોટલી, એ બધું કરી અને સવારમાં ડિસ્પેચ થઈ જાય. સવારમાં સીધું અહીંયા આવી જ જાય આઠ સાડા આઠ વાગે.
જી ભાઈ, આપનું શું કહેવું છે?
બોલબાલા જ્યાં હોય ત્યાં કોઈ વ્યક્તિ ભૂખો રહે નહીં. બોલબાલાનો ધ્યેય એક છે. અમારો ધ્યેય એવો છે કે પ્રજાપતિ સમાજ અમારો એવો છે, અમારી બહેનો દીકરીઓ કે સવારમાં ચાલુ થઈ જાય થેપલા કે રોટલી બનાવવાનું, રાતના નવ દસ વાગ્યા સુધી થેપલા બનાવે અને સાંજ સુધીમાં આઠથી દસ હજાર થેપલા બનાવી દે છે. અને સવારમાં સાડા આઠ વાગ્યા પહેલાં બોલબાલાના ટ્રાન્સપોર્ટ ઓફિસે આવી અહીંથી વિતરણ અમે ચાલુ કરી દઈએ છીએ.
જયેશભાઈ, આપે જે રીતે બધા